હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું ફરી એક નવા વિડીયોમાં. અમે અત્યારે છે નદીની અંદર હોડીમાં, અને પહેલા આપણે વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે થોડી ઘણી એ ચર્ચા કરી દઈએ, આપણા વિડીયો ઘણા સમયથી સમયસર આવતા નથી. તો મિત્રો, એનું મુખ્ય કારણ એ છે કે સમય મારી પાસે હોતો નથી, પરંતુ બીજી એક ચોખવટ કરું તો આગામી સમયમાં વિડીયો છે એ રેગ્યુલર સમયે આવશે અને તમને બધા વિડીયો જોવા મળશે. પણ આજના વિડીયોમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે આજે અત્યારે વાગી ગયા છે સાંજના છ, અને આ છ વાગે અમે અમારા ગામની બાજુમાં એક નદી વહે છે અને નદીની અંદર અમે હોડી લઈને આવ્યા છે. તો અંદરનો નજારો સમગ્ર તમને પણ બતાવશું. એટલે આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો અમે લોકો હોડી લઈ અને નદીમાં ફાઇનલી અંદર આવી જ ગયા છે અને હવે જોઈએ અંદર આપણે કેવી કેવી મજા આવે. હું ક્યારેય પણ હોડીમાં બેઠો નથી, એટલે જોઈએ. મિત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે અંદર જવાથી ચક્કર આવે, ગભરામણ થાય, પણ આપણે ફર્સ્ટ ટાઈમ જોઈએ કે અંદર કેટલો આનંદ આવે છે. અને હિંમત કરી અને અમે નદીની અંદર તો આવી ગયા છે, પણ હવે અહીંયાથી આપણા વિડીયોની શરૂઆત કરીએ. ગાઈઝ, અમે લોકો જે ચોરવાડનો ડેમ છે, આ ડેમની અંદર નદીની અંદર અમે આવેલા છે અને આ જો ચારે બાજુ તમને નદી જોવા મળશે. અને ફાઇનલી વાત કરું તો અમારા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને અમે નદીમાં કેટલે સુધી આગળ અંદર આવી ગયા છે. અને શરૂઆતમાં થોડો એવો ડર લાગ્યો હતો, પણ હવે કોઈ પણ પ્રકારનો ડર છે નહીં. અને બીજું એ પણ જાણવા મળ્યું કે આપણે જ્યારે હોડી ઉપર બેસીએ ને એટલે આપણે એમ થાય કે હોડી ત્યાં ને ત્યાં જ ઊભી, પણ તમે પાણીની અંદર તમે નરખીને જોવો ને તો આપણી હોડી જતી હોય એકદમ સ્પીડમાં જતી હોય. આપણે શરૂઆતમાં પહેલાં એવું જ લાગે કે આપણે અહીંયા ને અહીંયા જ ઊભા છે, પણ પછી કેટલો આપણે અંતર કાપીએ ને પછી ખબર પડે. તો આ પણ ફર્સ્ટ ટાઈમ એક નવો અનુભવ મળ્યો છે. આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એને જો આવવાની ઈચ્છા હોય તો ખાસ કે શરૂઆતના સમયમાં થોડોક ડર લાગે અને ચક્કર તો આવે જ, પણ હિંમત કરી અને આવી એક વસ્તુનો પણ ક્યારેક ક્યારેક આનંદ લેવો જોઈએ, જેથી કરી અને આપણે ઘણું બધું નવું જાણવા પણ મળે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, બીજી પણ તમને એક વાત કરી દઉં તો જો મારી બરાબર તમે પાછળ જંગલ જોઈ રહ્યા હશો, આ જંગલની વાત કરીએ તો આમાં ઘણા બધા જંગલી પ્રાણીઓ પણ છે. ઘણી બધી વખત અહીંયાના લોકો કહે છે કે આમાં ઘણા બધા સિંહ પણ રહે છે. જોઈએ હવે આગળનો સફર આપણો કેવો રહે.
ગાઈસ, જો તમે આ જોવો છો એ ચોરવાડનો ડેમ છે. એ સાઈડ અમે આવી ગયા છે ને અહીંયાથી જ અમે શરૂઆત કરી હતી અને પાછા ફરી અને અહીંયા જ પાછા પહોંચવું પહોંચવું છે હવે. ગાઈસ, હવે જુઓ મારો ડર છે એકદમ વયો ગયો છે અને જો હું પાણીમાં વચ્ચે છે અને આ નીચેથી પાણી લઈ અને કેટલો જો આનંદ લઉં છું. શરૂઆતમાં જ્યારે હું બેઠો ને ત્યારે આમ આજુબાજુ આપણે જોઈએ ને તો પણ ડર લાગે, એટલું પાણીનો ડર લાગે, પણ જેમ જેમ સમય થોડોક વીતતો જાય ને એટલે આપણો ડર પણ વયો જાય. તો ગાઈસ, એટલી આપણે ખબર પડી જાય કે કોઈ પણ વસ્તુ છે આપણે જોઈને ડરતા હોય, પણ જ્યારે ખરેખર આપણે એનો સામનો કરીએ ત્યારે ડર બિલકુલ હોતો નથી. ઘણા લોકો છે આપણે બીવડાવતો હોય, આમ થાય તેમ થાય, એટલે આપણે એવું કંઈ મગજમાં ન લેવું જોઈએ અને જે વસ્તુ આપણી ખરેખર એક અંદરથી ઈચ્છા હોય એનો ચોક્કસથી એક વખત આનંદ લેવો જ જોઈએ. તો ગાઈસ, હવે હોડી ચલાવવાનો મારો વારો છે અને મારી સાથે બે ત્રણ મારા મિત્રો પણ છે, પણ વિડીયોમાં આવતા શરમાય છે એટલે આપણે એને વિડીયોમાં લેતા નથી. પણ હવે હોડી હંકાવવાનો મારો વારો છે. જોઈએ આવી રીતના જ હકાવતા હોય એટલે આપણે પણ હકાવીએ જેમ જાય એમ. આમાં પણ આપણે જે રીતના બાઇક હોય, જો અહીંયા વચ્ચે ઝાડ આવ્યા, આ હોડી છે જો છીછરા પાણીમાં જાય તો પણ પાછી સ્ટોપ થઈ જાય, એટલે આમાં એ પણ આપણે ધ્યાન રાખવું પડે કે છીછરું પાણી ક્યાંય આવી નથી જતું ને. જો છીછરું પાણી આવી જાય તો હોડી છે ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ જાય. અને આ બધો જે તમે મારી પાછળ જે જોવો છો આજુબાજુમાં, આ બધામાં ખૂબ ઊંડું પાણી છે એટલે થોડુંક જોખમી પણ છે. ચાલો આગળ વધીએ. તો ચાલો આજ માટે એટલું જ. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને ઝડપથી બહુ વહેલા આપણા વિડીયો રેગ્યુલર સાંજે આઠ વાગે આવશે, જેની